નમસ્કાર મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર mahadev હર. તો મિત્રો, આજે આપણે જશું ગિરનારની તળેટીમાં, એટલે કે ભગવાન શ્રી ભોળાનાથના સાનિધ્યમાં આપણે જશું. અને ગિરનાર જંગલમાં આવેલું છે, તે છે રામનાથ. અને ત્યાં આપણે કુદરતી સૌંદર્ય નિહાળીશું અને ભગવાન ભોળાનાથના દર્શન કરીશું. તો ચાલો આપણે જઈએ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બિલખા. આ તમે જોઈ શકો છો, પાછળ રસ્તો છે એ જુનાગઢથી આવે છે અને જુનાગઢથી અંદાજિત 18 કિલોમીટર દૂર બિલખા આવેલું છે. બિલખાથી પછી આપણે અંદર રામનાથ જવાનું છે. આ રસ્તો જાય છે બિલખા જાય છે, જો તમે જોઈ શકો છો. ત્યાંથી પછી અહીંયા અમે અમારા ભાણિયાભાઈને તેડવા આવ્યા છીએ. ભાણિયાભાઈ આવવાની તૈયારી કરે છે, થોડીક રાહ જોઈશ, આવી જાય પછી આપણે આગળ વધીએ. તો આપણા ભાણિયાભાઈ આવી ગયા છે. ભાણિયાભાઈ, શું નામ તમારું?
કાવ્ય.
હા, રામનાથ જવું એમ ને?
હા હો.
તો ઇન્ડિયન પેટ્રોલ પંપ છે. ઇન્ડિયન પેટ્રોલ પંપ આપણે રાજુલાથી જો અંદર જવાય છે રોડ ઉપર. નોરતા ગેટનું કામ ચાલુ હોવાથી રસ્તો થોડો સાંકડો છે.
મિત્રો, આપણે ફાઇનલી આપણે રામનાથ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મારા પાછળ જે દેખાય રસ્તો સીધો ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે. હા, ઓછામાં ઓછા 50થી 60 પગથિયા ચડવાના થાય છે. ઓ, મારા હરિપ્રિયા બેન તો જો ઉપર ચડી ગયા છે પેલા. કેમ ઉભા રહી ગયા કાવ્ય?
તમારી વાત વાતો કરતા.
હે, આ જો લિફ્ટ છે, મંદિર માટે જે સામાન લેવામાં આવે છે એ આમાં લઈને આવે, નીચે ઉતરે, ત્યાંથી પછી લઈને પાછો અહીંયા લઈ આવવામાં આવે છે. હા હા, શ્વાસ ચડી ગયો હતા. હા હા, ચાલો
1 મીટર ઊંડું. તો દાટા જ મારે.
અહીંયા પગ ધોઈને પછી મંદિરમાં જવાનું. હું વાહ, સરસ.
દેશી સ્વિમિંગ પુલ.
હા હા, mahadev. છોકરાઓને દેશી સ્વિમિંગ પુલ હે. વાહ, પડતી નહીં હોય. વાહ કાવું ભાઈ વાહ, હર હર mahadev હર. કયો ઠાકી કેમ કાવો તો વાંધો નહીં. હા, જો ફાઇનલી આપણે રામનાથ મંદિરે પહોંચી ગયા. હા હા, હર હર mahadev હર. અમારા કાવો ભાઈ તો જો હર હર mahadev હર mahadev mahadev. ભોળા શંભુ, ગણપતિ દાદા, હનુમાન દાદા, mahadev mahadev, ભોળા શંભુ કૈલાસપતિ. સરસ મનમોહક મૂર્તિ છે mahadevની. તમે જોઈ શકો છો, તમે દર્શન કરી શકો છો mahadevના. ધૂણો આવેલો છે. કાવો ભાઈ જૈન જૈન જઈએ એવા પણ દર્શન કરી શકો છો તમે. mahadev ભોળા શંભુ mahadev mahadev. જો તમે આ ધૂણો, ત્રિશુલ, અખંડ દીવો પણ અહીં જ્યોત જળી રહી છે. પાછળ mahadevની શિવલિંગ પણ છે નાની એવી. જો કેવું છે, ગુફા જેવું છે. જો તમે mahadev mahadev ભોળા શંભુ કૈલાસપતિ દેવનાથ mahadev. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
mahadev, ઓમ નમઃ શિવાય, ભોળા શંભો કૈલાસપતિ. અહીંયા પણ શિવલિંગો પણ આવેલી છે અહીંયા જો. mahadev mahadev, ભોળા શંભો કૈલાસપતિ, દેવના દેવ mahadev. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હા, જો કુદરતી સૌંદર્ય સોળે કલાએ ખીલી ઉઠી જો અટાણા. mahadev mahadev, ભોળા શંભો. આ ગિરનાર જો
જો માં જો કેવું.
એક સરસ મજાની નદી આવેલી છે. જો પાણી કેવું ખળખળ ખળખળ વહે છે. અહીં પ્રતિબંધ કરી દીધો છે, પેલા લોકો અહીં પેલા નાતા, પણ આમાં મગર હોવાથી અહીં બધું બંધ કરી દીધું છે, નાવાનું ધોવાનું બધું. અત્યારે પેલા માણસો ખૂબ જ અહીં નાતા. જો કેવું પાણી આવેલું છે જો. ઓ
હા હા, જો ઈ નહીં, અહીંથી સામે ઓલ દેખાય સફેદ છે ને ઓલું છે બે, એની આ આગળની સાઈડ છે.
જો આ પણ ગવર્મેન્ટે બોર્ડ મારી દીધું છે.
તને
હા, ગુડજલી નદી જો, ગુડજલી નદી જો. અહીંથી પાછળની સાઈડ પ્રવેશ કરવાની મનાઈ હોવાથી અહીંયા કોઈ જઈ શકતું નથી. જો તમે જંગલ જુઓ તમે, ગિરનારનું જંગલ. હા હા, આવું કુદરતી સૌંદર્ય બસ આપણા સૌરાષ્ટ્રમાં અને એ પછી આપણા ગીરમાં જ જોવા મળે, બીજે તો લગભગ આવું જોવા ન મળે. જો તમે, ઓહો. હરિપ્રિયાબેન, કાવ્યભાઈ, કેવી મજા આવી?
બોલો. હા હા.
હા,
આ બેન મગર દેખાય છે ત્યાં.
હોય હોય, મતલબ મગરમાં હોય હોય તો ખરા.
નથી આમાં મગર, ઈ મગર નથી.
હા હા, જો સૂકી ભાજી, થેપલા, મરચાં,
તમને આપો.
ઢોકળા. જલપિયા બેન જમાવટ થઈ ગઈ ઢોકળા ખાઈને. જલપિયા કે મજા આવી ને? હા હા, જો છાશ લે જો, પણ જો હા હા હા, દહીં ને છાશ ને બધું. હે હે કહું ભાઈ, મજામાં? મજા આવી ને? હે હરિપ્રિયા બેન,
તને આપો સાહેબ. હા,
ખાઈ લે ખાઈ લે, પેલા ખાઈ લે ખાઈ લે.
તને આપો થોડું
જો
મસાલો.
જય મેલડીમાં. ક્યાં અહીંયા મગર છે? જય મેલડી માતા, જય માતાજી માં, જય મેલડી માતા, જય મા વડલાવાળી માં. માતાજીનું સ્વરૂપ તમે જોઈ શકો છો માં. જય મા. મંદિરની સામે એક્ઝેક્ટ સામે જો નીચે નાનું એવું તળાવ છે, જો નદી.
ખાલી જો અહીંયા રહ્યો. બે એક જ છે.
આ વડલો છે જો, ઘેઘોર વડલો. વડલાની નીચે જ માતાજીનું સ્થાનક છે.
એક નથી, ઘણા છે. જો અહીંયા રહ્યા છે.
જો એ વડવાળીમાં
1 2 3 4 5 6 7 8
જો જો કાચબા ગણે છે, જો કાચબાઓ.
8 9, અહીંયા રહ્યો 10 10 છે. જો અહીંયા 12 આવ્યો, 12 આવ્યો. ના 13 5 13 14. જો એક માર્યો છે. જો અહીંયા તો કેટલા ભેગા છે. 1 2 3 4 6 ભેગા.
જય માં.
અમારા ઘરે હતો એક અહીંથી આવી ગયા, બધા મૂકી ગયા. તારે મગજ એવું હજી છે તો પણ જો બે અહીંનું પાણી પછી અહીંયા જાય. ત્યાંથી અહીંયા આવે. અહીંનું પાણી પછી અહીંયા જાય.
સરસ મજાનું મેદાન.
ક્યાં જા?
જય મા મેલડી માં.
તો મિત્રો, આ હતી આપણી યાત્રા. હવે આપણે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. હર હર mahadev, હર જય mahadev ભોળાનાથ.